લીમખેડાથી ધાનપુર જતા અગારા ગામે સ્ટેટ હાઈવે રોડ પર ચોમાસામાં ધસી પડેલ માટીનો ઢગલો હટાવવા સ્ટેટ હાઈવે ઓથોરિટી ઓફિસના અધિકારીઓ ભરનિંદ્રમાં સૂતા. લીમખેડાથી ધાનપુર જતા મુખ્ય માર્ગનો રોડ રસ્તો આવે છે, જે રસ્તો અગારા ગામેથી પસાર થાય છે. અગારા ગામે પટેલ ફળિયા પ્રાથમિક શાળાની બાજુમાં સામે પાણીનો પંપ સ્ટેશનનો ટાંકો પણ આવેલ છે, જેની બાજુમાં ચોમાસામાં ભારે વરસાદમાં ભેખડ માટીનો ઢગલો ધસી પડેલ છે. સ્ટેટ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ચોમાસામાં ધસી પડેલ માટીના ઢગલાને હટાવવા ભારે બેદરકારી આજે જોવા મળી. ચોમાસામાં અગારા ગામે રોડ પર માટીનો ઢગલો ધસી પડતા ઘણા મહિના થયા છતાં વહીવટીતંત્ર સૂતું છે. ભર ઉનાળાની નિંદ્રામાં ચોવીસ કલાક ધમધમતા વાહન ચાલકોને ઘણીવાર અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. ત્રણ ફૂટ જેટલો રોડ ઉપર માટીનો ઢગલો, રોડ પર ધસી પડેલ માટીના ઢગલાને હટાવવાની કામગીરી કરવામાં કેમ આવતી નથી? શું સ્ટેટ હાઈવે ઓથોરિટી ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓને રોડ પર ધસી પડેલ માટી નથી દેખાતી કે કોઈ મોટી હોનારત થયા પછી જ માટીના ઢગલાને હટાવવાની કામગીરી કરવામાં આવશે? મીડિયામાં અહેવાલ આવતા અધિકારીઓ માટીના ઢગલા હટાવશે કે બીજું ચોમાસું આવશે ત્યારે માટીનો ઢગલો હટાવવાની કામગીરી કરવામાં આવશે તેવું અવારનવાર મુસાફરો અને વાહન ચાલકો જણાવી રહ્યા છે. લીમખેડાથી ધાનપુર જતા મુખ્ય રોડ રસ્તા પર ફરજ બજાવતા સ્ટેટ હાઈવે રોડના અધિકારીઓને કેમ ધસી પડેલ માટીનો ઢગલો નહીં દેખાતો હોય તેવા અનેક સવાલો વાહન ચાલકો પૂછી રહ્યા છે. રિપોર્ટર રમેશ દમા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.